टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે એ ડૉક્ટરોની જેમના હાથમાં તમારું અને અમારું જીવન હશે. કલ્પના કરો, હોસ્પિટલનો એ સફેદ કોરિડોર જ્યાં સ્ટ્રેચર પર પડેલો દર્દી જિંદગીની છેલ્લી ક્ષણો ગણી રહ્યો હોય, ત્યાં ઊભેલો પરિવાર એ આશામાં છે કે અંદર ગયેલો ડૉક્ટર કોઈ ચમત્કાર કરશે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે એ ડૉક્ટર કેટલો યોગ્ય છે? નીટ પીજીના પરિણામો અને સરકારના તાજેતરના નિર્ણયો પર નજર નાખો. જે પરીક્ષા પાસ કરીને કોઈ એમબીબીએસ ડૉક્ટર સ્પેશિયલાઇઝ્ડ એટલે કે નિષ્ણાત બને છે, ત્યાં હવે માપદંડોના નામે એક મોટું મીંડું છે. માઇનસ ફોર્ટી સ્કોર લાવનાર પણ હવે સ્પેશિયલિસ્ટ ડૉક્ટર બની શકશે. જે વિદ્યાર્થી પાયાની પરીક્ષામાં ફેલ થયા અને લાયક છે તેને સિસ્ટમ સ્પેશિયલિસ્ટ બનાવીને તમારી સામે ઊભું રાખી દેશે. સવાલ એ છે કે અનામત અને બેઠકો ભરવાની લાયમાં શું આપણે એ ભૂલી રહ્યા છીએ કે મેડિકલ સાયન્સમાં ભૂલનો અર્થ મોત થાય છે? હવે તમને અમારો સવાલ છે કે શું તમે તમારા સ્વજનોને કોઈ એવા ડૉક્ટરના ભરોસે છોડી શકશો કે જે માત્ર કાગળ પર નિષ્ણાત છે પણ મેરિટમાં શૂન્ય છે? જ્યારે કટ ઓફ ઘટાડવામાં આવે છે ત્યારે માત્ર બેઠકો નથી ભરાતી, પરંતુ આવનારી પેઢીના સ્વાસ્થ્ય સાથે એક ગંભીર રમત રમાય છે. એમબીબીએસ કર્યા પછી વિદ્યાર્થીઓ એમડી અને એમએસ જેવા કોર્સિસમાં પ્રવેશ મેળવે છે. આ કોર્સિસની બેઠકો માટે કાઉન્સેલિંગના ત્રીજા રાઉન્ડ પહેલાં અઢાર હજારથી વધારે બેઠકો ખાલી હોવાનું અનુમાન છે. એટલે મેડિકલ કોલેજોના માલિકોની તિજોરીઓમાં ખખડાટ થવા લાગ્યો. સિસ્ટમને લાગ્યું કે જો આ બેઠકો નહીં ભરાય તો મેડિકલ કોલેજોના માલિકોનો પૂરતો વિકાસ જ નહીં થાય, એટલે તેમણે યોગ્યતાને જ કચરાપેટીમાં નાખી દીધી. જે વિદ્યાર્થીએ પરીક્ષાના સવાલોના જવાબમાં માત્ર ભૂલો જ કરી હોય, જેનો સ્કોર માઇનસ ફોર્ટી સુધી પહોંચી ગયો, તેને સિસ્ટમ કહે છે કે તમે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર બની શકો છો. તમે કલ્પના કરો કે માઇનસ ફોર્ટીનો સ્કોર છતાં ઉમેદવાર પાસ થઈ જાય. આ આંકડો નથી, આ મેડિકલ સાયન્સની આબરૂ પર લાગેલો ડાઘ છે.
તમે કલ્પના કરી શકો છો કે આવો એમએસ કોઈ દર્દીના શરીર પર કેવી રીતે ઓપરેશન કરી શકે? મેડિકલ એસોસિએશન ચીસો પાડી રહ્યું છે. ડૉક્ટરો કહી રહ્યા છે કે મેડિકલ શિક્ષણનું સ્તર કથળશે, પણ સાંભળે છે કોણ? આ નવી વ્યવસ્થામાં તો મહેનતનું કોઈ મૂલ્ય જ નથી રહ્યું. દર્દીના જીવ કરતાં કોલેજની બેલેન્સ શીટ વધારે મહત્વની થઈ ગઈ છે. સવાલ એ નથી કે ડૉક્ટર કોણ બનશે, સવાલ એ છે કે જ્યારે તમે બેભાન અવસ્થામાં ઓપરેશન ટેબલ પર હશો ત્યારે કાતર પકડનારો હાથ મહેનતુ અને યોગ્ય છે કે નહીં? એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો શૂન્ય પર્સેન્ટાઇલ હોય તો પણ કાઉન્સેલિંગ માટે પાત્ર બનશે. એનો અર્થ એ છે કે કુલ આઠસોમાંથી માઇનસ ફોર્ટી એટલે ચાલીસ જેટલો સ્કોર લાવનારો વિદ્યાર્થી પણ પાત્ર ગણાશે. માઇનસ માર્ક્સ એટલા માટે છે કે આ પરીક્ષામાં ખોટા જવાબ બદલ માર્ક્સ કપાય છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ક્વોલિફાય થવા માટે પર્સેન્ટાઇલ પચાસથી ઘટાડીને સાત કરવામાં આવ્યો છે. જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે હવે સુધારેલો કટ ઓફ સ્કોર એકસો ત્રણ નક્કી થયો છે. જનરલ કેટેગરીના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે લાયકાત પર્સેન્ટાઇલ ઘટાડીને પાંચ કરવામાં આવ્યો છે, જેનો કટ ઓફ સ્કોર નાઇન્ટી રહેશે. તમે ક્યારે એવી પરીક્ષાની કલ્પના કરી છે કે જેમાં તમારે સાચો જવાબ આપવાની તકલીફ પણ નથી લેવાની? બસ પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી જાઓ, હાજરી પુરાવી દો અને તમે ક્વોલિફાય થઈ જાઓ. સાચા જવાબો લખવાની પણ તસદી લેવાની અહીં જરૂર નથી. આ કોઈ મજાક નથી. આ આધુનિક ભારતની નવી મેડિકલ એજ્યુકેશન સિસ્ટમ છે. સરકાર પાસે ખૂબ જ સુંદર દલીલ છે કે દેશમાં સ્પેશિયલાઇઝ ડોક્ટરની અછત છે. વિચારો કે જે વિદ્યાર્થીઓએ પરીક્ષામાં એક પણ સવાલનો સાચો જવાબ નથી આપ્યો અથવા જેણે ખોટા જ જવાબો આપીને માઇનસમાં સ્કોર મેળવ્યો છે, તેને સિસ્ટમ જ્યારે સ્પેશિયલિસ્ટની પદવી આપે છે ત્યારે ડૉક્ટર નથી બનાવતી, તે એક ચાલતો ફરતો ખતરો ઊભો કરી રહી છે. સવાલ એ છે કે શું અયોગ્ય સ્પેશિયલિસ્ટ ડૉક્ટરોની ફોજ ઊભી કરીને આપણે દેશના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને પ્રયોગશાળાના ઉંદર બનાવી રહ્યા છીએ? જે વિદ્યાર્થીઓ મહેનત કરીને મેરિટમાં આવીને ડૉક્ટર બન્યા છે તેમના આત્મસન્માન પર આ એક જોરદાર તમાચો છે. તેઓ જે પરસેવો પાડીને શીખ્યા છે એની કિંમત આ ઝીરો સ્કોરવાળા લોકોની સામે શૂન્ય કરી દેવામાં આવી છે. Federation of All India Medical એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર રોહન કૃષ્ણાને કહ્યું કે આ નિર્ણય પોસ્ટ ગ્રેજ્યુએશન મેડિકલ શિક્ષણમાં રહેલી ઊંડી માળખાકીય સમસ્યાઓ અને બેઠકોનું નબળું આયોજન દર્શાવે છે. આ કંઈ સ્પેશિયાલિસ્ટની શોર્ટેજને દૂર કરવાનો સાચો કે ગંભીર પ્રયાસ નથી. તમે પહેલા રોહન કૃષ્ણનને સાંભળો.
Happening in India is that we are giving a lot number of seats to the private medical player, uh, colleges. So private players are getting a lot number of seats uh, without proper teaching facilities. And what happens is that now to fill these seats, if someone who is meritorious, who is studying, will not take admission in such colleges because he wants to become a good doctor. He does not want to become a degree holder. Now we have to think that are we producing degree holders or are we producing good numbers of doctors? So what happens is that now to I've, I've known colleges which, which are very, very bad and sad uh, state of affairs and are having twenty twenty seats in the Department of Pediatrics, twenty seats in the Department of Medicine. Uh, these are very, very specialized branches. These are going to treat your, your kids, your, your child and your, and your parents. These are very, very serious branches that we are talking about. They are, they are having a very serious uh, um, effect on the medical education system and the medical reforms of the nation.
Doctor Rohan કૃષ્ણને કહ્યું કે ક્વોલિફાય પર્સન્ટાઇલ ઘટાડવાથી મેડિકલ શિક્ષણ અને સારવાર પદ્ધતિ પર અસર થશે. Federation of All India Medical એસોસિએશનના ચીફ એડવાઇઝર ડૉક્ટર બીબુ આનંદ પણ એ જ વાત માને છે. તમે બીબુને પણ સાંભળો.
कि जो माइनस फोर्टी मार्क्स लाए हुए डॉक्टर्स हैं उनकी एलिजिबिलिटी हो गई है कि वो लाखों करोड़ों रुपए दे के पोस्ट ग्रेजुएट में एडमिशन लेके एक डॉक्टर बन जाएंगे। अब ऐसे डॉक्टर्स मरीजों का क्या इलाज करेंगे जिनको माइनस फोर्टी मार्क्स आई हुई है? तो आप इससे पता लगा सकते हैं कि जो डॉक्टर्स हैं इससे इसके वजह से क्या होगा, जो पेशेंट्स हैं उनकी इलाज प्रॉपर नहीं हो पाएगी और डॉक्टर के ऊपर जो विश्वास है पेशेंट का, जो मरीजों का विश्वास है वो भी टूटेगा। और बाद में जब डॉक्टर के ऊपर कुछ लापरवाही की आरोप लगेगी तो उस समय भी सरकार डॉक्टर की सपोर्ट नहीं करेगी। तो इससे साफ पता चलता है कि हमें इस फैसले का पुरजोर विरोध करना है और ये जो माइनस फोर्टी मार्क्स वाला जो एलिजिबिलिटी क्राइटेरिया सेट किया है गवर्नमेंट ने, इस इस स्टेप को गवर्नमेंट वापस ले ताकि हम डॉक्टर और मरीजों का जो विश्वास है वो जीत पाए और एक मरीज का प्रॉपर इलाज एक शिक्षित डॉक्टर करे।
ડૉક્ટર બીબુ આનંદ કહે છે કે અયોગ્ય ડૉક્ટર્સથી દર્દીઓની યોગ્ય સારવાર નહીં થઈ શકે, જેના લીધે ડૉક્ટર્સ પરનો વિશ્વાસ તૂટશે. અત્યારે મેડિકલ કોલેજમાં સ્પેશિયલાઇઝ કોર્સિસ માટે કટ ઓફ ઘટાડવામાં આવ્યું છે, એને લઈને હોબાળો મચ્યો છે. કટ ઓફ એટલે કે પરીક્ષામાં ઓછામાં ઓછા એટલા માર્ક્સ તો હોવા જોઈએ તો જ એડમિશન માટેની આગામી પ્રક્રિયામાં ભાગ લઈ શકાય. અનેક એક્સપર્ટ્સે એની સામે વાંધો ઉઠાવ્યો છે. જોકે આ પહેલાં પણ કટ ઓફ ઘટાડવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ ક્વોલિફાય થવા માટે પર્સન્ટાઇલ ઘટાડીને શૂન્ય કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ પર્સન્ટાઇલ કરવામાં આવ્યા. સૌથી અગત્યની વાત તો એ છે કે શું આપણે માત્ર સફેદ કોટ પહેરેલા માણસો ઊભા કરવા છે? ઘણા સમયથી એક વર્ગ દલીલ કરી રહ્યો છે કે મેડિકલના ફિલ્ડમાં તો અનામતની વ્યવસ્થા જ ના હોવી જોઈએ. એના પર ખાસા સમયથી ચર્ચા પણ ચાલતી રહે છે. જો કે હવે અમે તમારી સમક્ષ કેટલોક ડેટા રજૂ કરીશું, જેથી ખ્યાલ આવશે કે મેડિકલના ક્ષેત્રમાં મેરિટ કેટલું અગત્યનું છે.
વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસ દરમિયાન મેડિકલના એકસો ને બાવીસ વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી હતી. આ જ સમયગાળામાં બારસો ને સિત્તેર મેડિકલ વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજમાંથી નીકળી ગયા, ડ્રોપ આઉટ લઈ લીધો. કેટલાક રિજનમાં તો ડ્રોપ આઉટનો રેશિયો ચાલીસ ટકા સુધી પહોંચી ગયો, જ્યારે સિસ્ટમ માઇનસ ફોર્ટીના સ્કોર પર એડમિશન આપી રહી છે. અત્યારે એ વિદ્યાર્થી પર ઉપકાર નથી કરી રહી, પણ તેને એક એવા ચક્રવ્યૂહમાં ધકેલી દેશે કે જ્યાંથી બહાર નીકળવું અશક્ય બનશે. મેડિકલ એ કોઈ સામાન્ય ફિલ્ડ નથી. અહીં એક ભૂલની કિંમત છે એક સ્મશાન યાત્રા. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને બે હજાર ચોવીસમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સિસમાં પર્સન્ટાઇલ કટ ઓફ ઘટાડવા માટે વિનંતી કરી હતી, પરંતુ કટ ઓફમાં તેમના ધાર્યા કરતાં પણ વધારે ઘટાડો થયો. હવે કટ ઓફમાં ઘટાડો કરવાની વિનંતી કેમ કરવામાં આવી હતી એ પણ તમારે જાણવું પડે. હોસ્પિટલમાં કામનું ભારણ એટલું છે કે એક ડૉક્ટરે સળંગ ચોવીસ કલાક સુધી જાગવું પડે છે. આંખોમાં ઊંઘ છે, શરીરમાં થાક છે, પણ દર્દીઓની લાંબી કતાર છે. આ શોર્ટેજને પૂરી કરવા માટે સિસ્ટમે શોર્ટકટ અપનાવ્યો. શોર્ટકટ અપનાવવા માટે કટ ઓફમાં ઘટાડો કરવામાં આવ્યો. આ બધા વચ્ચે મૂળ અસલી બીમારી તો ક્યાંક બીજે જ છે. દેશની સિત્તેર ટકા મેડિકલ કોલેજો માત્ર દક્ષિણના ચાર રાજ્યોમાં છે, જ્યાં વસ્તી માત્ર ત્રીસ ટકા છે. હવે ઉત્તર પ્રદેશ, બિહાર કે ગુજરાતનો કોઈ યુવાન જ્યારે દક્ષિણ ભારતમાં ભણવા જાય ત્યારે તેની સામે માત્ર મેડિકલના પુસ્તકો નથી હોતા, તેની સામે એક નવી ભાષા, નવો ખોરાક અને તદ્દન અલગ સંસ્કૃતિની દિવાલ પણ હોય છે. એટલે જ વાત ક્યારેક આત્મહત્યા કે ડ્રોપઆઉટ સુધી પહોંચી જાય છે. છેલ્લા અગિયાર વર્ષમાં ઉત્તર અને પશ્ચિમ ભારતમાં કોલેજો વધી છે એ વાત પણ સાચી છે, પણ આ લડાઈ ક્વોલિટી અને ક્વોન્ટિટી વચ્ચેની છે. અને અત્યારે તો એવું લાગે છે કે ક્વોન્ટિટી જીતી રહી છે અને તમારું સ્વાસ્થ્ય હારી રહ્યું છે. એક સમય હતો જ્યારે સોસાયટીમાં કોઈ પૂછતું કે છોકરો શું કરે છે અને જવાબ સામે મળતો હતો કે ડૉક્ટર બને છે, ત્યારે આખા ગામ કે સોસાયટીની છાતી ગર્વથી ફૂલી જતી હતી. પણ આજે આજે બોર્ડના ટોપર્સની નજર સ્ટેથોસ્કોપ પર નથી, પરંતુ કોડિંગ અને કરોડોના પેકેજ પર છે. મેડિકલનું ક્ષેત્ર આજે પેલા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર નથી રહ્યું. એનું કારણ એ છે કે વિદ્યાર્થી જોઈ રહ્યો છે કે આઈઆઈટીમાંથી ચાર વર્ષમાં નીકળીને લાખો કરોડોનું પેકેજ મેળવી શકાય છે, જ્યારે મેડિકલમાં તો સાડા પાંચ વર્ષનું એમબીબીએસ, એના પછી નીટ પીજીની પરીક્ષા પાસ કરવી પડે, ત્રણ વર્ષનું સ્પેશિયલાઇઝેશન અને એ પછી પણ ગામડાઓમાં બોન્ડની નોકરીઓ. જિંદગીના દસ બાર વર્ષ ઘસી નાખ્યા પછી પણ IT engineer જેટલું વળતર નથી મળી રહ્યું. જ્યારે દેશનું બેસ્ટ બ્રેઇન એટલે કે સૌથી તેજસ્વી મગજ મેડિકલ છોડીને ટેકનોલોજી તરફ વળી રહ્યું છે, ત્યારે જે ખાલીપો સર્જાઈ રહ્યો છે એમાં મેરિટ નીચે ઉતરી જાય છે. જ્યારે મેરિટ નીચે ઉતરે છે ત્યારે તમારે ઝીરો પર્સન્ટાઇલથી પણ કામ ચલાવવું પડે છે.
આ આખી ચર્ચામાં મહત્વની બાબત મેડિકલ ફિલ્ડમાં અનામતની પણ છે. જોવા જઈએ તો અનામત વ્યવસ્થાને લઈને દશકાઓથી ચર્ચા ચાલતી જ રહે છે.